હેલો દોસ્તો, કેમ છો? સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે ગણિતના આઈએમપી જે જેટલા ચેપ્ટર છે, જે વારંવાર એક્ઝામમાં પૂછાતા હોય છે, એની વાત કરીશું. આ ચેપ્ટર તમે ખાસ કરી દેજો, ના કર્યા હોય તો પણ. અને આ ચેપ્ટરમાં વધારેમાં વધારે એકથી બે ક્વેશ્ચનો પૂછાતા હોય છે અને આપણે પીએસઆઈ અને કોન્સ્ટેબલમાં વેટેજ વધારે છે મેથ્સનું, એટલે કદાચ વારંવાર પૂછાઈ શકે છે. એક બે એક ચેપ્ટરમાંથી એક બે એક્ઝામ્પલ પૂછાઈ શકે છે, બરાબર? તો આ ચેપ્ટર બાર જેટલા ચેપ્ટર છે એ ખાસ આઈએમપી છે. બીજા બધા કરવાના જ છે, પણ આમાં વધારે ધ્યાન આપવાનું અને આ ચેપ્ટર કરી દેશો તો તમારે સ્કોર વધારે થશે મેથ્સમાં, બરાબર? અને ના આવડતું હોય તો કોમેન્ટ કરજો, તો આપણે એના કંઈક આઈએમપી હોય અને શોર્ટકટ ટ્રીક હોય તો એની આપી દઈશું. અને અગાઉ તમે વિડીયો ના જોયો વર્ગનો શોર્ટકટ, તો એ જોઈ લેજો અહીંયા આ એક બટન ઉપર ક્લિક કરી અને, બરાબર? તો એ વર્ગની શોર્ટકટ ટ્રીક મેં આપી છે, બરાબર? તો ના જોયું તો એ ખાસ જોઈ લેજો, બરાબર? અને આજે આપણે ચાલુ કરીએ કે કયા ચેપ્ટર ખાસ કરવા જોઈએ. મેં અહીંયા લખ્યા છે, બરાબર? એ પ્રમાણે તમારે કરી દેવાના છે. તો વધારે માર્ક્સ અપાવતા હોય એવા ચેપ્ટર છે, વારંવાર પૂછાતા હોય ક્વેશ્ચન એવા ચેપ્ટર, બરાબર? તો પહેલું છે સરેરાશ. સરેરાશમાં બહુ પૂછાતું હોય છે વારંવાર. પછી લસા અને ગુસા. હવે લસા અને ગુસામાં તમે એમ થતું હશે કે લસા અને ગુસામાં શું આવે, પણ લસા ગુસામાં સિમ્પલ આવી રીતે લસા અને ગુસા શોધવાનું નહીં આવે. એ એક્ઝામ્પલ કેવી રીતના આવે છે હું તમને જરાક દેખાડું બુકમાં કે કેવી રીતના આવતા હોય છે લસા અને ગુસામાં, તો તમને ખ્યાલ આવે કે હા, લસા ગુસા આવી રીતે તૈયારી કરવાની. જો સિમ્પલી છે આ લસા ગુસા, બરાબર? તો લસા ગુસામાં એડવાન્સમાં પૂછાઈ શકે, આવા જેમવાળા દાખલા કદાચ પૂછાઈ શકે, પણ એનાથી પણ એડવાન્સ તમને કેવી રીતે પૂછાય? જો આ રીતના પૂછાય. જો બે સંખ્યાઓનો ગુણોત્તર બે જેમ પાંચ છે તો તેનો ગુસા આઠ હોય તો બંને સંખ્યા કઈ હોય, બરાબર? આ રીતના ક્વેશ્ચનો પૂછાઈ શકે છે. જો બે સંખ્યાઓનો ગુણોત્તર બે જેમ આઠ છે તો ગુસા પંદર હોય તો એનો લસા શોધો. આ રીતના ક્વેશ્ચનો પૂછાય છે, એવું નહીં કે ન પૂછાય, બરાબર? તો આ રીતના જો પંદર અને અઢારનો લસા અને ગુસા ગુણોત્તર શોધો, ગુણાકાર શોધો, આ રીતના ક્વેશ્ચનો લસા ગુસામાં આવતા હોય છે. તો એટલા માટે મેં આઈએમપી રાખ્યું છે એ ચેપ્ટર, કેમ કે એ પૂછાતા હોય છે એમાં અને આ વખતે પૂછાઈ શકે છે. પછી ગુણોત્તર અને પ્રમાણ ખાસ આઈએમપી છે, બરાબર? તો આ ખાસ કરી લેજો, ગુણોત્તર પ્રમાણના ક્વેશ્ચનો પૂછાતા હોય છે. ભાગીદારીના પણ પૂછાતા હોય છે. ઉંમર આધારિત પ્રશ્નો આઈએમપી છે. જેટલા આઈએમપી લખું છે ખાસ કરવાના અને આ બધા કરવાના જ છે, પણ આ આઈએમપી છે વધારે પડતા ક્વેશ્ચનો પૂછાતા હોય છે એટલે, બરાબર? અને કામ અને મહેનતાણું મોસ્ટ આઈએમપી છે, બરાબર? તો આ તો ખાસ કરી દેવાનું કામ અને મહેનતાણું. પછી ટકાવારી મોસ્ટ આઈએમપી, વારંવાર પૂછાતા હોય તો ટકાવારીના ક્વેશ્ચનો વધારે પૂછાતા હોય છે. નફો નુકસાન આઈએમપી, મોસ્ટ આઈએમપી છે. નફો નુકસાન, આ જેટલા ચેપ્ટર લખાય છે બધા આઈએમપી જ છે, પણ મોસ્ટ આઈએમપી વધારે આમાંથી પૂછાતો હોય છે. સાદું વ્યાજ ચક્રવૃદ્ધિ વ્યાજ આઈએમપી છે. પછી સમય અને અંતર, બરાબર? આ પણ પૂછાતા હોય છે, એટલે આ આઈએમપી છે, બહુ સમય અંતરના પૂછાતા હોય છે. ટ્રેન ટ્રેન અલગ છે ટોપિક અને આ અલગ ટોપિક છે, પણ ટ્રેનના પણ પૂછાય છે અને હોડીના પૂછાય છે, એટલે બંનેમાં ભેગું કરી દીધું છે મેં, બરાબર? અને સંભાવનાના પણ પૂછાય છે ક્વેશ્ચન. એટલે આટલા ચેપ્ટર બાર છે એ ખાસ આઈએમપી છે, મોસ્ટ આઈએમપી કહેવાય એવા ચેપ્ટરો આ બધા છે. તો આમાંથી ખાસ કરી દેવાનું, કેમ કે ગણિતમાં વેટેજ વધારે છે, તો એ ખાસ કરી દેવાના આટલા ચેપ્ટરો, કેમ કે મહેનત જેટલી કરશો એટલું તમને બેનિફિટ રહેશે. કેમ કે મેથ્સ એક એવો સબ્જેક્ટ છે, એકવાર તમે ચેપ્ટર કરી લો પછી તમને એને ફરીથી રિવિઝન જ કરવાનું રહે, એના એક્ઝામ્પલ સોલ્વ કરવાના રહે, નવેથી કરવાનું રહે નહીં. બાકી બીજા બધા સબ્જેક્ટ છે એ વાંચવા પડે, રિવિઝન કરવું પડે, યાદ રાખવું પડે, પણ મેથ્સ એકવાર ગણી લો તો તમને વાંધો આવે નહીં, બરાબર? અને વારંવાર પૂછતા હતા કે બેઝિકમાં કેટલું કરવું જોઈએ, તો બેઝિકમાં હું તમને કહું એટલું કરવાનું, પછી વધારે કરવાની જરૂર નથી. બેઝિક તમારું પરફેક્ટ હશે તો તમે આગળ એક્ઝામ્પલ સોલ્વ કરી શકશો. તો બેઝિક મેથ્સમાં તમારે સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર આટલું આવડવું જોઈએ. પછી ભાગાકારનો નિયમ આવડવા જોઈએ. પછી લસા ગુસા નોર્મલી જે આપણે આવી રીતે હોશિયાર પાડીને શીખતા હતા ને એવી રીતના, આવી રીતના આ આ લસા ગુસા, બરાબર? અહીંયા બે હોય, અહીંયા છ હોય, બરાબર? એ રીતના લસા ગુસા બે એકા બે, ત્રણ દુ છ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, આ રીતના આપણે લસા ગુસા શોધતા હતા. તો એ રીતનો અહીંયા આપણે લસા ગુસા આવડવું જોઈએ બેઝિક. પછી છેદ ઉડાડતા આવડવા જોઈએ, પછી ત્રિરાશિ આવડવી જોઈએ, વર્ગ અને વર્ગમૂળ આવડવું જોઈએ, ઘન અને ઘનમૂળ. વર્ગનું તો કાલે મેં શીખવાડ્યું, ઘનમૂળ આવડવું જોઈએ, ઘાત અને ઘાતાંક, અપૂર્ણાંક, દશાંશ અવયવ, સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર અને ડાબા જમણા નિયમ. હવે જનરલ મેથ્સમાં તો બધાને ખબર જ છે, આ જનરલ મેથ્સ છે અને જનરલ મેથ્સમાં બધા ચેપ્ટર કરવાના જ છે, તો એ આઈએમપી છે. અને જો તમે આ બુક લાવી હોય તો મંગાવી શકો છો, બહુ સારી બુક છે. અને આમાંથી તમારે જુઓ સાડત્રીસ જેટલા ચેપ્ટરો કવર થઈ જાય છે અને આટલા ક્વેશ્ચનો પ્રેક્ટિસ કરવા માટે આપેલા છે પચીસો જેટલા. અને જે નોર્મલી નથી આવડતું એ બધાને આવડી જાય. જો સરવાળો કરતા ના આવડતો તો પણ આ રીતે સરવાળો કરતા પણ શીખવાડેલું છે, સિમ્પલ આમાં ગુણાકાર કરતા પણ શીખવાડેલું છે. એટલે આમાં એ ટુ ઝેડ વસ્તુ જેને ના આવડતું હોય એને બેઝિકથી પણ શીખવાડેલું છે અને એડવાન્સ સુધી પણ ચેપ્ટરો બહુ સારા રીતે સમજાવેલા છે. શોર્ટકટ ટ્રીક જો બતાવી દઉં તમને થોડું કે ખ્યાલ આવે. કયું ચેપ્ટર હતું, કોઈ બી ચેપ્ટર લઈ લઈએ આપણે, કામ અને મહેતાણુંનું ચેપ્ટર લઈ લઈએ. જો કામ અને મહેતાણું તો ત્રણનો નિયમ છે. ત્રણનો નિયમ એટલે આપણે જે લખતા હતા એ પ્રમાણે જો બે પદવાળું સોળ ચોકલેટ હોય તો એંસી રૂપિયા, તો નવ નવ ચોકલેટના કેટલા રૂપિયા, તો આ રીતના આપણે ત્રણ રાશિ મૂકતા હતા એ પ્રમાણે. તો આનું સિમ્પલ છે, એ તમને પછી હું સમજાવીશ, બરાબર? તો એ રીતના તમે ગણતા રહેજો તો તમને આરામથી આવડી જશે. પણ તમે સપોર્ટ કરતા નથી એટલા માટે પછી બનાવવાનું નથી થતું. થોડો સપોર્ટ કરતા રહો તો આપણે આગળ વિડીયો લેતા આવીશું. બાકી તો વિડીયો લાવવાની ઈચ્છા થતી નથી, કેમ કે સપોર્ટ એટલો બધો મળતો નથી વિડીયોમાં, એટલા માટે. તો મેથ્સમાં તમે શરૂઆત કરો છો તો આ બુક લાવી દો એટલે તમને વાંધો ના આવે. હું એટલા માટે કહું છું કે બને ત્યાં સુધી સારા માર્ક્સ આવે મેથ્સમાં, અને મેથ્સ બધાનું વીક જ હોય છે એટલા માટે. તો આમાં બહુ સારી સારી આઈએમપી જો હું તમને બતાવું, જો ટકાવારી છે, ટકાવારીમાં બધી રીતના ટકાવારી પૂછાતી હોય છે આમાં. તો જો આઠસોમાંથી છસો માર્ક્સ આવે છે તો જીગાને કેટલા ટકા માર્ક્સ આવજો? આઠસોમાં કુલ માર્ક્સ છસો મેળવે છે તો સો એ કેટલા ટકા? તો સો ગુણ્યા છસો, ચોકડી ગુણાકાર, સો ગુણ્યા છસો અપોન આઠસો એટલે સીધા પંચોતેર ટકા. આ રીતના બધી ટ્રીકો છે એ બધી આમાં લખેલી છે. એટલે સિમ્પલ જે માણસને ના આવડતું હોય એને પણ આવડી જાય એ રીતના બધા માર્ક્સ આપે, માર્ક્સ પ્રમાણે આ ચેપ્ટર આપણને ઇઝી રીતે કરી દીધા છે, એક એક ટોપિક વાઇઝ, બરાબર? અલગ અલગ એક્ઝામ્પલ પૂછાતા હોય છે. તો જો પાંચસો એ બસોના કેટલા ટકા થાય જોયું તો આમાં લખેલું છે પાંચસો એ બસોના કેટલા ટકા થાય? પાંચસો સોરી પચાસ એ બસોના કેટલા ટકા થાય? પચાસ ગુણ્યા સો અપોન બસો, કેમ કે ટકા હંમેશા સો એ લેવાય, એટલે પાંચસો એ સો સો ટકા લીધા એટલે આપણો જવાબ આવી જશે પચીસ ટકા, બરાબર? એટલે આ રીતના ઇઝી ઇઝી બધું કરેલું છે, એમ સિમ્પલ આવડી જાય એવું છે. એટલે ચેપ્ટરમાં કંઈ આવા બધા સૂત્રો પણ યાદ રાખવાના રહેશે નહીં, એ રીતના ટ્રીકો બધી સારી રીતે સમજાયેલી છે, એટલે વાંધો આવે નહીં, બરાબર? અને બીજું કે નફો નુકસાન પણ બધાને બહુ હાર્ડ પડતું હોય છે, તો એ પણ આમાં સારી રીતે સમજે. જો સાદું વ્યાજ ચક્રવૃદ્ધિ વ્યાજ એકદમ ઇઝીમાં ઇઝી, બરાબર? આઈ બરાબર પી આર એન અપન સો, એ તો સૂત્ર આવડે એવું જ છે સાદું વ્યાજ. પણ ચક્ર ચક્રવૃદ્ધિ વ્યાજ છે એ બહુ પેલું એ છે, એટલે ચક્રવૃદ્ધિ વ્યાજમાં પણ શોર્ટકટ ટ્રીક આપેલી છે. એ કોઠો તમે તૈયાર કરી દો એટલે તમને આરામથી પ્રશ્નોના સોલ્વ સરળતાથી આવડી જાય એવું છે. જો આ આ બરાબર આ સૂત્ર પણ યુઝ કરવાની જરૂર નથી, એ રીતના બધું સમજાયેલું છે, તો તમે આ યુઝ કરી શકો છો. ક્યાં ગયું ક્યાં ગયું ક્યાં ગયું? વસ્તીવાળા પ્રશ્નો આવી ગયા, કોન્સેપ્ટ આવી ગયો અને સેલ્ફ પ્રેક્ટિસ આવી ગઈ. જો આ છે સાદું વ્યાજના દરે, બરાબર, ત્રણ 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 વર્ષે, અને આ છે ચક્રવૃદ્ધિ વ્યાજના દરે ત્રણ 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 વર્ષે, બરાબર? તો આ રીતનું તમે શોર્ટકટ રીતે કેવી રીતે સોલ્વ કરવાનું એ હું તમને પછી શીખવાડીશ. કોમેન્ટ કરજો કે તમારે ચક્રવૃદ્ધિ વ્યાજ શીખવું છે તો હું તમને શોર્ટકટ રીતે શીખવાડી દઈશ, બરાબર? તો એમાં સાદું વ્યાજ આવી જાય, ચક્રવૃદ્ધિ વ્યાજ આવી જાય, બધું આવી જાય, બરાબર? તો આ એક કોઠું છે જે સમજાય ના તમને, પણ મને ખબર છે, મને એ યાદ છે, એટલા માટે તો હું તમને શીખવાડી દઈશ. કોમેન્ટ કરજો. તો એ ઇઝી રીતે ખાલી એક જ કોઠામાં જો અહીંયા અહીંયા આવી રીતે હશે, વર્ષો હશે, અહીંયા પી આર એન એટલે પી આર હશે, અહીંયા રેન્ટલ, બરાબર, અને અહીંયા એનો જે આપવાનું હોય એ પ્રમાણે એની ભાવ હશે, બરાબર? તો આ રીતના હશે, બરાબર? તો અહીંયા છે એનું સાદું વ્યાજ આવી જશે અહીંયા નોર્મલી, પછી આખું શોધશો એટલે પછી અહીંયા ચક્રવૃદ્ધિ વ્યાજ આવી જશે. એટલે અહીંયા જેટલું વસ્તુ આપેલી છે આપણે મૂકવાની હોય છે અને પછી એનું આપણે ડાયરેક્ટ અહીંયા અંક મૂકવાના હોય છે જે યાદ રાખવાના હોય છે, અને પછી એનું ડાયરેક્ટ આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદું વ્યાજ આરામથી શોધી શકીએ. જે કીધું હોય એ આપણે અહીંયા શોધી શકીએ. આર શોધવાનું કીધું હોય તો એ શોધી શકીએ, પી શોધવાનું કીધું હોય તો પણ શોધી શકીએ, બરાબર? આઈ શોધવાનું કીધું હોય તો પણ શોધી શકીએ. એવું એક જ કોઠામાં આપણને આવડી જાય એવી રીતનું શોર્ટકટ ટ્રીક છે એમાં, બરાબર? અને આ પણ આવડે એવું છે ઝડપવાળું, ઝડપ, બરાબર? તો બિંદાસ કોમેન્ટ કરજો તો આપણે એનો આન્સર આપી દઈશું. તમે જેટલા બધા એ ચેપ્ટર આઈએમપી છે, બરાબર? અને એવું નથી કે એ ચેપ્ટર જ કરવાના, બીજા નહીં કરવાના, બધા ચેપ્ટર કરવાના જ છે, પણ આટલા વધારે વેટેજવાળા છે તો વધારે ખાસ ધ્યાન આપજો. અને આ વારંવાર પૂછાતા હોય છે, આમાંથી બે ત્રણ પ્રશ્નો તો આવશે જ એક ચેપ્ટરમાંથી, એટલે ખાસ કરવાના, બરાબર? અને બીજું કે તમને કદાચ ના ફાવતું હોય તો કોમેન્ટ કરજો, તો આપણે એનું જરૂરથી એનું કંઈક શોર્ટકટ ટ્રીક હશે તો લઈને આવીશું, બરાબર? અને જો આ મેથ્સનો એટલા માટે વિડીયો વારંવાર બનાવવો પડે છે કે બધાને બહુ આમાં પ્રોબ્લેમ થતી હોય છે. બીજા બધા સબ્જેક્ટ વાંચી વાંચીને મૂકી દીધા છે, પણ મેથ્સ એવું સબ્જેક્ટ છે કે એને ફરીથી રિવિઝન કરવું પડે, ફરીથી યાદ કરવું પડે, ના આવડતું હોય ઘણાને, ઘણાને આર્ટ્સ લીધેલું હોય તો એમને બહુ જ પ્રોબ્લેમ થતી હોય, એટલા માટે મારે મેથ્સનો વિડીયો બનાવવો પડે છે. બાકી બાકી કંઈ છે નહીં આમાં. એકવાર તમે કરી લો તો પછી તમને વાંધો ના આવે, પણ કરવું પડે એમ. કોઈ વસ્તુ તમે શીખો ના ત્યાં સુધી તમને આવડે નહીં, એટલે શીખો તો જ આવડે. એટલે એકવાર રિસ્ક લઈ અને મેથ્સ બેસી જવાનું, રોજના ત્રણ કલાક ચાર કલાક મેથ્સને આપો તો તમને થોડુંક સમજણ પડે અને થોડું આઈડિયા આવે કે હા, આ પ્રમાણે કરવાનું છે. તો બીજી કોઈ બુક લેશો તો એમાં જૂની રીતો જે બધી લેન્ધી લેન્ધી છે એ પ્રમાણે આપેલી હશે, પણ આ નીરજ ભરવાડની નવી લેટેસ્ટ આવી છે એ બુક તમે યુઝ કરશો તો તમને વાંધો નહીં આવે, બરાબર? અને તમારે કોઈ બી વસ્તુ નવી બુક ઓર્ડર કરવી હોય તો મને કહેજો કઈ કઈ બુક, તો આપણે એનો બુક લિસ્ટનો વિડીયો પણ લઈને આવીશું. તો કોમેન્ટ કરજો કે બુક લિસ્ટ જોઈએ છે, તો નવી બુક જેટલી કોન્સ્ટેબલની પીએસઆઈ માટે છે એ બધી આપણે બુક લિસ્ટની વિડીયો બનાવી દઈશું, એટલે તમે ત્યાંથી ઓર્ડર કરી શકશો. હું કદાચ નીચે લિંક મૂકી દઈશ જો તમારે ઓનલાઈન મંગાવી હોય તો, અને ત્યાંથી તમે પરચેસ કરી શકો છો, બરાબર? તો આજ માટે આટલું રાખીએ અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.